નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં ચાલતા શાળા પ્રવેશ ઉત્સવના કાર્યક્રમમાં હાજર અધિકારી અને ધારાસભ્યે અનેક ત્રુટીઓ બહાર લાવી હતી. શાળાઓ જ નથી તો કેટલાક શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાનું કહેવાયું હતું, જ્યારે કેટલીક શાળાઓના ઠેકાણા જ ન હોવાનું બહાર આવ્યું હતું.
નર્મદા જિલ્લામાં ગઈકાલથી ત્રિદિવસીય શાળા પ્રવેશ ઉત્સવ શરૂ થયો છે. એક તરફ નર્મદા જિલ્લામાં ગુજરાત રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા પ્રાથમિક શાળાઓની મુલાકાત લઈ રહ્યા છે, તો બીજી તરફ 2 દિવસથી આપના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દેડિયાપાડા તાલુકાની જર્જરિત અને સુવિધા વગરની માત્ર એક જ શિક્ષકથી ચાલતી શાળાઓની મુલાકાત લઈ રહ્યા છે. ગઈકાલે 5 શાળાઓની મુલાકાતમાં પણ માત્ર એક જ શિક્ષકથી શાળાઓ ચાલુ હોય તેમજ ઓરડા પૂરતા અને સુવિધા વગરના જણાયા હતા. આજે વધુ 5 શાળાઓની મુલાકાત લીધી હતી, જેમાં પણ પૂરતા શિક્ષકો જોવા મળ્યા ન હતા અને ઓરડાઓ જર્જરિત અને સુવિધા વિનાના જણાયા હતા. આજે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવના બીજા દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાથી 10થી 15 કિલોમીટર નજીકના ગામોની 6 શાળાઓના કાર્યક્રમોમાં ભાગ લીધો હતો, જેમાં ગંભીર અને ચોંકાવનારી બાબતો ધ્યાન પર આવી હતી. ચૈતર વસાવાના જણાવ્યા અનુસાર માથાસર પ્રાથમિક શાળા, જેમાં 1થી 8 ધોરણમાં 40 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અગાઉ 100થી વધુ વિદ્યાર્થીઓ હતા, પણ 1થી 8 ધોરણમાં એક જ શિક્ષક હોવાથી વાલીઓએ બાળકોને આ શાળામાં મૂકતા નથી. જ્યારે ગામની કુલ વસ્તી 1335 છે. જ્યારે માથાસરા પ્રાથમિક શાળા, જેમાં 1થી 5 ધોરણમાં 50 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એક જ કાયમી શિક્ષક જણાયા હતા. અગાઉ 100થી વધુ બાળકો હતા, પણ એક શિક્ષક હોવાથી વાલીઓ સર્ટીઓ કઢાવી બીજે ભણવા મૂકે છે. જ્યારે વાંદરી પ્રાથમિક શાળા, જેમાં 1થી 5 ધોરણમાં 25 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં એક જ શિક્ષક જણાયા હતા. આ ગામમાં 1500થી વધુ વસ્તી છે. એક શિક્ષક હોવાથી વાલીઓ સર્ટીઓ કઢાવી બીજે ભણવા મૂકી રહ્યા છે. તો આ ગામમાં મરહુમ અહેમદ પટેલે પણ દત્તક લીધું હતું. એ ઉપરાંત ખાલ કણજી પ્રાથમિક શાળા, જેમાં 1થી 5 ધોરણમાં 70 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, તેમાં પણ એક જ શિક્ષક છે. એક ઓરડામાં તમામ બાળકો ભણે છે, બીજી કોઈ પણ જાતની ભૌતિક સુવિધા નથી. જ્યારે દેવરા પ્રાથમિક શાળા, જેમાં 1થી 5 ધોરણમાં 45 જેટલા બાળકો અભ્યાસ કરે છે, એક જ શિક્ષક છે. 2 ઓરડાઓમાં બાળકોને ભણાવવામાં આવે છે. મધ્યાહન ભોજનના ઓરડાની વ્યવસ્થા પણ નથી. અહીંના શાળાઓમાં ગુરુ નથી, એક જ શિક્ષક 1થી 5 ધોરણને એક જ વર્ગખંડમાં ભણાવે છે. શાળાઓ જર્જરિત, ઓરડા ન હોવાના કારણે બાળકો ખુલ્લામાં ઝાડ નીચે કે ભાડાના ઘરમાં ભણવા મજબૂર બન્યા હોવાનું જણાવ્યું હતું.